વલસાડમાં ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે તિથલ બીચ અને દરિયાઈ તટની સફાઈ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં 300થી વધુ લોકોએ સફાઈમાં યોગદાન આપી 128.43 કિલો કચરો એકત્ર કર્યો છે. વલસાડ જિલ્લાના તિથલ બીચ ખાતે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, જીપીસીબી અને ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વહીવટીતંત્રના સહયોગ સાથે તિથલ બીચની સ્વચ્છતા અભિયાન હેઠળ સાફ સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વલસાડના ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને વલસાડ પ્રાંત અધિકારી આસ્થા સોલંકીએ ઉપસ્થિત રહીને સફાઈ કામગીરીમાં પોતાનું યોગદાન આપ્યું હતું. સફાઈ કામગીરી દરમિયાન 128.43 કિલો પ્લાસ્ટિક વેસ્ટ અને અન્ય કચરો એકત્રિત થયો હતો. અતુલ લિમિટેડ કંપનીએ એકઠા થયેલા કચરાને રિસાયકલ પ્લાન્ટ યોગ્ય રૂપે નિકાલ કરવા બાબતે જવાબદારી લીધી હતી. કાર્યક્રમ અતુલ કલ્યાણી સ્કૂલ પોસ્ટર સ્પર્ધા યોજાઈ હતી. વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Story report by Jitendra Mayavanshi.